મારું નામ પાર્વતીબેન ધીરુભાઈ વાઘેલા. હું ફેરીનો ધંધો કરતી હતી. પછી અચાનક જ મારી તબિયત ઢીલી થવા માંડી, હાથ પગ બધું દુખવા માંડ્યું. પછી એ થોડા દિવસ થયા હતા તો મને ઉબકા આવવા માંડ્યા, વામિટું થવા માંડી, ખાવા ખવાય નહીં, આખો દાડો ટેન્શન રહે, ફેરી કરું નહીં, પાછી ઘેર આવતી રહું. ઘેર આવી મારી તબિયત વધારે લસરી ગઈ. મારા બાબાને વાત કરી, મને દવાખાને લઈ ગયો. દવાખાને લઈ જઈને રિપોર્ટ કરાયા. રિપોર્ટ કરાયો, ડૉક્ટરે કીધું કે તમારું ક્રિએટ વધી ગયું છે, 8% થઈ ગયું છે. ડૉક્ટરે કીધું કે ડાયાલિસિસ કરાવો. ડાયાલિસિસમાં બહુ ખર્ચો કીધો, એવી અમારી પોઝિશન નથી કરવાની.
મારી મમ્મીની તબિયત બહુ વધારે ખરાબ હતી અને હું ઘણા હોસ્પિટલોમાં જઈને આવ્યો. એમને ડાયાલિસિસ કરવાનું કીધું. મને બહુ ચિંતા થઈ કે મારી મમ્મી એટલું લોડ ખેંચી નહીં શકે અને બહુ તકલીફ થશે એમને પણ. પછી એક દિવસ મેં ઘરે વિડીયો જોતો હતો યુટ્યુબ પર. વિડીયો જોતાં જોતાં ભરતભાઈ આણંદવાળાનો વિડીયો આવ્યો. મને એવું લાગ્યું કે અહીંયા સંપર્ક કરવા જેવો છે. મેં કશું વિચાર્યું નહીં અને ભરતભાઈ આણંદવાળાનો સંપર્ક કર્યો અને એક જ મહિનામાં અમને દવાથી ઘણો ફેર પડી ગયો.
બહુ દુઃખી થઈ જતી હું, પણ એમની દવા પીધા પછી મને બહુ ફાયદો થયો. નકર તો મને કોઈ આશા નથી કે હું બચીશ, એટલી તબિયત મારી હાલત ખરાબ હતી.
ભરતભાઈ આણંદવાળાની દવા પીધે મને બહુ માફક આવી ગઈ અને બહુ એમનો આભાર માનું છું તો મને ચાલતી કરી દીધી. અત્યારે હું ચાલી શકું છું, ફરી શકું છું, કામ કરી શકું છું, હરતી ફરતી થઈ ગઈ. મારી કિરિયટમાં સુધારો આવી ગયો. 8% હતું, એક જ મહિનાની દવા કરી તો મને 4.5% ઘટી ગયું, 3.45 જ રહ્યું.